તો 3થી 4 દિવસમાં મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી છે. હાલના મંત્રીમંડળના 4થી 5 મંત્રીઓને પડતા મુકાશે, સૂત્રોનો દાવો છે. સૂત્ર પાસેથી માહિતી સામે આવી રહી છે. 10 જેટલા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. છબી ખરડાયેલી અને બિનકાર્યક્ષમ મંત્રીઓને પડતા મુકાશે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતથી બે બે નવા ચહેરાઓને સ્થાન મળવાનું સંભવ છે. સૂત્ર પાસેથી આ માહિતી સામે આવી રહી છે. જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી પણ શક્યતા. જયેશ રાદડિયાએ આજે જ અમિત શાહ સાથે દિલ્હીમાં મુલાકાત કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, મંત્રીમંડળના વિસ્તરણને લઈ હાલ અત્યારે શું વધારે વિગત સામે આવી રહી છે?
આજે કેબિનેટ બેઠક મળી રહી છે અને સૂત્રોનો જે પ્રમાણેનો દાવો છે એ મુજબ હાલના મંત્રીમંડળની આ છેલ્લી કેબિનેટ હોઈ શકે છે, કારણ કે 4થી 5 દિવસની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થાય એ મુજબનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. 4થી 5 દિવસની જો વાત કરીએ તો 30 તારીખ અથવા તો 31 તારીખે શક્યતા રહેલી છે રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણની. 4થી 5 જેટલા હાલના મંત્રીઓને મંત્રીમંડળમાંથી પડતા મુકાય એ પ્રકારેનો દાવો કરવામાં આવી રહ્યો છે અને તે પણ તેના જે ધારાધોરણ છે એ જે મંત્રીઓ કાર્યક્ષમ નથી, બિનકાર્યક્ષમ સાબિત થયા છે અથવા તો જે વિવાદની અંદર ઘેરાયા છે, જેની છબી ખરડાઈ છે, આવા 4થી 5 મંત્રીઓને પડતા મુકાય તે મુજબનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવી રહ્યો છે. એ પાછળનું કારણ પણ આપવામાં આવી રહ્યું છે કે 27 મહિના જે આ મંત્રીઓએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદ સિવાયના જે મંત્રીઓ છે તેમણે જે કામ કર્યું છે તેનું એ પરફોર્મન્સને લઈ અને તે તમામ મંત્રીઓના રિપોર્ટ કાર્ડ બનાવવામાં આવ્યા છે અને એ રિપોર્ટ કાર્ડના આધારે 4થી 5 મંત્રીઓને પડતા મુકાય એ પ્રકારેનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મંત્રીમંડળની અંદર જે નવા ચહેરા ઉમેરાવાની વાત છે તો લગભગ કુલ 10 જેટલા નવા ધારાસભ્યો મંત્રીમંડળની અંદર ઉમેરાય એ પ્રકારેનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જો 10 ધારાસભ્યો ઉમેરાય છે તો મંત્રીમંડળનું અત્યારનું જે 17 સભ્યોનું કદ છે એ વધી અને 21થી 22 મંત્રીઓનું કદ થાય, સંખ્યાબળ તેનું 21થી 22 મંત્રીમંડળનું થાય એ પ્રકારેનો દાવો પણ સૂત્રો કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર મધ્ય ગુજરાત આ બે ઝોન એવા છે કે જ્યાંથી 4થી 6 જેટલા ધારાસભ્યો.
જી હિરેન, માહિતી બદલ આભાર. તો હાલના મંત્રીમંડળના 4થી 5 મંત્રીને પડતા મુકાય તેવા પણ સૂત્ર પાસેથી માહિતી સામે આવી રહી છે. 10 જેટલા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. છબી ખરડાયેલી અને બિનકાર્યક્ષમ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. આ સાથે જ જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. દિલ્હીમાં અમિત શાહ સાથે તેઓએ સૂચક મુલાકાત પણ કરી છે. સૂત્ર પાસેથી પણ આ માહિતી સામે આવી રહી છે. મંત્રીમંડળમાં 2 રાજ્યમંત્રીને પ્રમોશન પણ મળી શકે છે. તો વિધાનસભાનું 3 દિવસીય સત્ર શરૂ થાય તે પહેલા વિસ્તરણ થશે.
આ કેબિનેટની જે બેઠક હતી તે છેલ્લી કેબિનેટની બેઠક પણ હોઈ શકે છે. 3થી 4 દિવસમાં મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે નક્કી છે. વિધાનસભાનું 3 દિવસીય સત્ર શરૂ થાય તે પહેલા વિસ્તરણ નક્કી છે. 8 સપ્ટેમ્બરથી શરૂ થાય છે વિધાનસભાનું સત્ર, ત્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતથી બે બે નવા ચહેરાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળે તે પણ સંભવ છે. સૂત્ર પાસેથી પણ આ માહિતી સામે આવી રહી છે. જયેશ રાદડિયાએ આજે જ અમિત શાહ સાથે દિલ્હીમાં મુલાકાત કરી છે.